બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના કંબોઈ તથા દુંદાસણ નદીમાં બિન અધિકૃત રેતી કોની રહેમ નજર હેઠળ ભરાઈ રહી છે, છતાં કોઈ તપાસ કરવામાં આવતી નથી. અનેકવાર મીડિયામાં સમાચાર પ્રસિદ્ધ કરવા છતાં કોઈ અધિકારી ધ્યાને લેતા કેમ નથી? અધિકારીઓની આંખે પટ્ટી બાંધેલી ક્યારે ખુલશે? અધિકારીઓ આંખ ઉપરથી પટ્ટી ખોલવાની જરૂર છે. ખુલ્લેઆમ રેત ભરાઈ રહી છે. વારંવાર મીડિયા દ્વારા અહેવાલ પ્રસિદ્ધ કરવા છતાં કોઈ પણ ખાણ ખનીજના અધિકારી ધ્યાને લેતા નથી. આ તો ગુજરાત હોય કે ગુજરાતનો કોઈ પણ ખૂણો હોય કે પછી કાંકરેજ તાલુકાના કંબોઈ અને દુંદાસણ શિહોરી બનાસ નદીની હદ હોય તો પણ ખુલ્લેઆમ રેત ભરાઈ રહી છે. શિહોરી કંબોઈ દુંદાસણ વચ્ચે નદીમાં શિહોરી નજીક એક પણ લીજનો પરવાનો આપવામાં આવ્યો નથી. શિહોરીની નજીકમાંથી લાખો ટન રેત ઉપડી ગઈ અને લીજનો પરવાનો પણ બીજી જગ્યાએ અને રેત પણ બીજી જગ્યાએથી ભરાઈ રહી છે અને રોયલ્ટી પણ બીજી જગ્યાએથી આપવામાં આવે છે અને શિહોરીની નજીકમાંથી રેત ભરાઈ રહી છે અને મશીન રાત દિવસ ચાલી રહ્યા છે અને ખુલ્લેઆમ રેતીની ચોરી થઈ રહી છે, તો પણ કોઈ અધિકારી કેમ તપાસ કરતા નથી? શિહોરીની નજીકમાંથી લાખો ટન રેત ઉપડી ગઈ છે. સરકારની તિજોરીને કરોડો રૂપિયાના ખનીજ માફિયાઓ ચૂનો લગાવી રહ્યા છે અને અધિકારીઓ સાચી અને તટસ્થ તપાસ કરવાની જરૂર છે ને જે રેત શિહોરી નજીકથી બિનઅધિકૃત ભરી રહ્યા છે, કોઈ પણ પરવાનો મેળવેલ નથી અને શિહોરીની નદીમાં લાખો ટન રેત ઉપડી રહી છે અને મોટા મોટા ખાડા પડ્યા છે. આ ખાડાઓની તપાસ કરવાની જરૂર છે તેવું લોકમુખે ચાલી રહ્યું છે. Bureau report Jayantibhai Thakkar, Shihori, Kankrej.